નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ડાંગ જિલ્લામાં કાલે ગોજારા અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં સાપુતારા ઘાટમાં કાર અને ટ્રક વચ્ચે ધક્કાપેટ અકસ્માત થતાં ચાર લોકો કારનો કોળિયો બની ગયા હતા. ગાંધીનગર પાર્સિંગ ક્રેટા કાર પસાર થઈ રહી હતી ત્યારે આ વેળાએ લાકડા ભરેલી ટ્રક તેની પર પલટી જતા એરાટી મચી ગઈ હતી. જો કે આ દરમિયાન કારમાં સવાર ચાર પ્રવાસીઓના મોત થતાં માર્ગ મરણ ચિહ્નોથી ગુંજી ઉઠ્યો હતો. અકસ્માત મૃત્યુ પામેલા પરિવારના સભ્યો ગાંધીનગરના પાલજ ખાતે રહેતા હોવાનું જાણવા મળી રહ્યું છે. સાથે જ એક વ્યક્તિ ગંભીર ઈજા થવા પામી હતી. સાપુતારા ઘાટ પાસે લાકડા ભરેલી ટ્રક અને ક્રેટા કારના અકસ્માતમાં એકથી ચાર લોકોના મોતની પગલે સમગ્ર વિસ્તારમાં એરાટી મચી ગઈ હતી. આ મામલે જાણ થતાં વાહન ચાલકો અને આજુબાજુના લોકો એકઠા થઈ ગયા હતા. જો કે બીજું બાજુ અકસ્માતને પગલે રોડ પર ટ્રાફિક જામ પણ થયો હતો. આ મામલે જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહનો કબજો સંભાળી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા અને ઓળખ માટે તેજસ્વી હાથ ધરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ.